હેલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું. તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે હું તમારી માટે ચીકુનો જ્યુસ લઈને આવી છું. તો ચીકુનો જ્યુસ કઈ રીતે બને એ તમને આજે આ વિડીયોમાં બતાવીશું. ચીકુનો જ્યુસ બધાના જ ઘરે બનતું જ હોય છે, પણ આજે આપણે ચીકુનું જ્યુસ બનાવીએ છીએ. તો ચાલો આપણે ચીકુનું જ્યુસ બનાવીએ, પણ તેની પહેલાં તમને બધી સામગ્રી બતાવી દઉં કે તેમાં શું શું જોઈએ. તો આ લીટર દૂધ છે, આ ચારથી પાંચ છ નંગ ચીકુ છે, આ ખાંડ છે. ખાંડ ચીકુ ગળ્યા હોય એ પ્રમાણમાં તમારે ખાંડ લેવાની છે. અને આ ડ્રાયફ્રૂટ છે, ડ્રાયફ્રૂટ તમારે નાખવા હોય તો નાખવાના, નકર તમે સ્કીપ પણ કરી શકો. માત્ર ને માત્ર સામગ્રીમાં તમે ઘરે આરામથી બનાવી શકો છો. અને તો આપણે બનાવવાનું શરૂ કરશું. તો આ ચીકુ છે, ચીકુ ચીકુની આપણે બધાની છાલ આ રીતે બધાની છાલ કાઢીને એને કટિંગ કરી લઈશું. તો આ રીતે આપણે ચીકુની છાલ કાઢીને બધા જ ચીકુ આપણે કટિંગ કરી લઈશું. આપણા બધા જ ચીકુ કપાઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપણે મિક્સર જાર લઈશું. અને અત્યારે ઉનાળામાં એકદમ આ ચીકુનું જ્યુસ પીવાથી શરીરમાં પણ બહુ સારું રહે. તો આપણે થોડું થોડું આ રીતે લઈ લેવાનું ચીકુ. ચીકુના બે ભાગ કરવા પડશે આપણે, કારણ કે થોડું થોડું જ લેવાનું, વધારે લેશો તો ક્યારેક બહાર ઉડવા પણ કરે, એટલે આપણે થોડું થોડું ભલે એના બે ભાગ કરશું. તો આ રીતે બે ભાગ કરી લેવાના. પછી એમાં આપણે આ દૂધ નાખવાનું છે, તો દૂધ લઈ લઈશું. આ રીતે થોડુંક જ દૂધ લેવાનું, પછી પાછું ઉપરથી એડ કરશું આપણે. અને ખાંડ લેવાની છે. ખાંડ તમે આપણે ચીકુ ગળ્યા હોય છે એટલે તમારા ટેસ્ટ મુજબ તમારે ખાંડ લેવાની છે. તો આપણે થોડીક ખાંડ અત્યારે નાખી છે. તો હવે આપણે આ બધી વસ્તુને, બધી જ વસ્તુને આપણે પીસી લઈશું. આપણું જ્યુસ એકદમ પીસાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. તો બધું જ જ્યુસ આપણે એ રીતે પીસી લઈશું. આપણું બધું જ જ્યુસ ચીકુનું એકદમ આપણે તૈયાર થઈ ગયું છે. દસ જ મિનિટમાં તમારે આરામથી, તમારે ઓછી સામગ્રીમાં ગેસ શરૂ કર્યા વગર તમે દસ મિનિટમાં તમે ફટાફટ તમે આ જ્યુસ બાળકોને દઈ શકો છો. તમે જોઈ શકો છો આપણું જ્યુસ એકદમ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તો આ રીતે મેં ચાર ગ્લાસ લઈ લીધા છે. તો તમે ચાર ગ્લાસ આ રીતે તમારે જેટલું બનાવવું હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. તો મેં ચાર ગ્લાસ લીધા છે. આમાં આપણે જોઈએ કેટલા ભરાય છે આપણા. તો આપણે આ રીતે તમે જ્યુસ તમારે લઈ લેવાનું. બધા જ ગ્લાસ આપણે આખા જ ભરવાના છે.
તો તમે જોઈ શકો છો, આપણા ચાર ગ્લાસ ભરાણા છે ને એટલું આપણે વાહે એક એક ગ્લાસ ભરાય એટલું આપણે પાછળ વધ્યું છે. તો હવે આપણે આમાં થોડા થોડા ડ્રાયફ્રૂટ નાખી દઈશું. ડ્રાયફ્રૂટ નાખો તો બાળકોને ખૂબ જ ભાવે. આ રીતે તમે કરશો તો એકદમ સરસ બનશે અને બહુ સારું બનશે. અને ઉનાળામાં પણ તમે આ રીતે બાળકોને, અત્યારે ગરમીની ઋતુ છે, તો તમે બાળકોને ચીકુનો જ્યુસ આ રીતે બનાવીને પણ આપી શકો છો. તો જો તમને મારી ચીકુની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને તમે તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. અત્યારે ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે, તો બાળકોને આવી વસ્તુ, ઠંડી ઠંડી વસ્તુ ખૂબ જ ભાવે. તો તમે તમે તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. એક નવી રેસીપી સાથે મળશું. આવજો.